વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
અરે આજ તો વરસાદ બંધ રહ્યો તે રોડ બાર જવું. હમણાં આવ્યું પીધું ને ઓકો ઓકો મેળા તો પીવા જવું હ. નશો નશો થઈ ગયો હમણાં, તારો કર્યા વગર ચાલે નહીં ને. હમણાં વરસાદ બંધ હતો તો ઘરની બહાર નીકળાવું રહ્યું નહીં, કોઈ દેખાતું નહીં રોડ પર. સારું જવા દે, ફેર બાદ દેખાતા હોય કોઈ.
હારું કંટાળો, ઘેર ને ઘેર ખેતરમાં વરિયાળી વાવી હતી ને તે બાતલ જઈ એક વખત તો અમે ધરવા ધરવા આલા તો શું કરે છે? અમે રોડ ઉપર જવું ને રોડ ઉપર બે ભેગા થાય તે બધા ભેગા થઈને જઈએ ધરું ને એવું લે. મને એકલા તો ગોઠવાનું નહીં રહ્યો કે અમે તો ધરું આલ્યું પણ ફેર તો હું લઈ આલું પાછું. આ તો મજૂર મજૂર બાતલ છે મારે તો તો રોડ પર દેખાતું નહીં હારું. તો ભેગું બિયારણ લેવા જવું, રાજુભાઈ કોઈક ભેગું થાય ને તો સારું. રાજુભાઈ તો ઉપડ્યા
હા બોલો. બસ આટલા સુધી ઘેર બે બે કંટાળો સારું.
હું એ ધરું લાવ્યો વરિયાળીનો, તે તે જોવા તો ખ્યાલ ગયો રાત આયા કરે ને રાત બે બે કરે કોવાઈ ગયો.
ચામ તે શું થયું એવું તો તે ચોઈ લાયા હતા હો તો ધરું તમે
આ બાજુથી લાવ્યો તો ગોમનું નોમાં તો મને આવડતું નહીં.
તે ચે બાજુ લાયા હતા ખબર નહીં તમને?
ના છોકરો લઈ આવ્યો જઈને.
તે છોકરાને મોકલા હતા ને, છોકરાને તો ખબર પડે તમે મોકલો.
તમારે કોઈ બારમાં ખરો ધરો હારો?
બા આમાં તો હારું જોવું પડે, કારણ કે મુએ હમણાં ઘરની બહાર નીકળ્યો નહીં છે.
આ છોકરો આવું થવું જોવો એમ કેવું
એવો તો એક જગ્યા પર હતો તો ખરા.
તો આપણે જઈશું. તમે તમારા બારમાં હોય તો
જીએ જીએ આપણો પણ મારા વિચાર કેવો ખબર હે? મારા હારું આ નશો કારણ કે ચાલતું નહીં તે હું સ્પેશિયલ ઘેરથી નીકળ્યો બોલો આપતું.
તમારું ઓખો ક્યાં જોવો એમ
ઓહો ઓખો પીવા જુઓ,
તો શું કરશું તમે?
પેલા ઓખાનું કોક કરો યાર, પછી આપણે બીજું કરીએ.
તો આપણે અઠ્ઠા જઈએ.
ત્યાં વધો નહીં ત્યાં જઈએ પછી તાન મારું પહેલાં આપણે ઓખાનું કરીએ પછી બીજું બધું કરીએ.
હા તો કોઈ સાધન તો કોઈ આવતું નહીં હોય ઘણું.
સાધન તો અમે નહીં આવે, કારણ કે ચોમા આજુ હતું ને એટલે હારું પેલો રસ્તો આગળ બંધ થઈ ગયો. ચોઈ આવે બસ.
તો આપણે હેઠતા હેડ તો હા કોઈક આવે તો કોઈક સાધન આવે તો બેસી જઈએ આપણે.
હા તો આપણે તો એ વાંધો નહીં, દેખાતું નહીં એટલે આપણે હેઠતા નતા ને આપણે હેઠતા જ બરાબર.
કશું દેખાતું જ નહીં સાધન તો. હા હેડો ને રાગે રાગે હેડીને
રાગે રાગે શાંતિથી જવાય.
ચાલો ચાલો.
હવે બીજું કોઈ કોમ તો હોય ને, મેં ઘેર બધું રાંધીને મૂકી ડોશીને કોઈ ચિંતા નહીં.
પેલા મજૂર કરે તો મારે બાતાજીના ફેર પાછ દળું લેવા જવું પડે. શું કરો? હું કોઈ કોઈ જાણીતો હોય ને એને પાંચ જરૂર હોય ને તો એને લઈને કહું જવું પડશે.
દવું તો આપણે લાવીએ પેલા મારા ઓખાનું આમ તલબ લાગી છે.
ઓખો તો ચોકથી કોઈક ડોહોબા ભેગા થાય તો લઈ લઈએ ઓખો તો. તમે લે ચિંતા કરો.
કેટલા અઠવાડિયા થયા પીતું નહીં બોલો.
કોઈક પીતું હોય ના પા જવું પડે. એમને એમને તો કોઈ કોણ પીવા હતા ઓખા
એ વાત તો સાચી, પણ હારો પહેલાનું હતું એ હવે ભૂલાતું નહીં, હવે ચાલે એવું નહીં.
પેલા પી પણ પેલા ડોહોબા દેખો તે એટલે પેલા ડોહોબા ચો બેઠા છે પણ છે ઓખો
ના એ ખબર તમે ઓળખો એવા
હું ઓળખતો નહીં એ તો.
પણ હારું ઓળખ્યા વગર જશું તો એ લોચા પડશે છે ચાલશે.
કે બોલીએ તો ખરા તો
જો લે તે જઈએ તમે આપી તો મારે કોમ થઈ જાય કે હાલો તાન અને બિયારણ તો આપણે કરી આવે ને
ઓર બિયારણ મારે લેવા જવું તો પડશે જ. તો કોઈ પર પોણું કાઢવી પડે ને ચોટા પર પોણી પાવું પડે પડશે.
એ વાત તમે કે સાચી હતા. બોરનો પોણા પા ઊંઘ જતો રહે એટલે હારું મેળા નહીં ખાય એવું.
તો ગમે કરીને કોઈક ધરો લાવવા અંદાજ કરવું પડશે.
તો ધરું તો આપણે લાવીએ છે. ચાલો પેલા આપણે મારું કરીએ ને પછી તમારું કરીએ, બરાબર?
ડોહા પૂછી જવું,
તમે પૂછો સારું રહે.
ડોહા બાબા નશો કરવો કોઈ પડે છે? ચાલ ટોકો બોકો
બાબા
હું ઓળખતો નહીં ના બાબા.
એ બા
બા
લે હોભળતા નહીં કોલે મુરજીયાને
ભલે જોના ભલે.
પા તમે તો હોભળતા જ નહીં પેલું તો ચારનું કીધું
શું કીધું? શું કીધું?
તમે કહેજો હોભળતા નહીં મને.
તો ઓકો ભાઈને પીવો હો સર, ઓકો ઓકો
શું આ પડલ? ચલો આલુ.
આ તો વધારે હોભળો, આવું ના જ કરાય. ઓકા જગ્યાએ ધોકો આલી.
લે હોભા તો લાગતા નહીં યાર મને લાગે,
તમે કયો હજુ
પણ હોભા તો ધોકો આલે બાબા. ઓકો
બાબા ઓકો પીવો આપડે પેલો.
આ લ્યો ને, લ્યો ના આલુ. કેટલા આલુ બોલો? કોણ ભરો આલુ?
આ તો બાબા મારી આવું થોડું ચાલે.
તો ધોકો નહીં લેવાનો?
ઓકો લેવાનો.
લે ઓકો પીવાનો હું.
આ ત્યાં ધોકો જ નથી કહું, બીજું કહું તને.
લે ડોહાબાને ખબર પતિ ઓકો જેવો આવે.
તમે સમજાવો તમારી રીતે સારી રીતે અમે દીધો.
ડોહાબા પેલો ઓકો તમે પેલા પીતા રે,
આ ના યાર, અરે ધોકો.
ધોકો નહીં ઓકો.
લે
આ ડોહો ને આપણા મગજ તે કરી નાખવાનો. બોલો હું તો ના તો શું કેવું હવે મારે કેવું હવે ઉંમરમાં
હોભા લાગતા નહીં યાર મને લાગે. તે કોનમાં કે ગયો
એ ગાળો નહીં દેવાની. હાથ લાવવા કઈ કઈ ગાળો દે લે.
ના બા ખાવા નહીં દીધો મેં તો.
તો આમાં શું કરે?
એ તો ખાલી બસ ટેવ એવી જ હું આમ કરી દીધી બસ, આમ કરીને ઊભો બસ.
ગાળો દે તો આ ધોકો તો ભાગી ના જેવો.
ના ના આપણે ધોકો નહીં જ, આપણે ઓકો લેવો.
કે તો કોનમાં કે ગયા ના હોભતા નહીં તે કોનમાં કે નકર નહીં ખબર પડો કે ધોકો ના મેલો ખોલા ગયો.
કહું બાબા આપણે ધોકો નહીં લેવાનો, ઓકો લેવાનો કે પીવાનો.
શું પીવું?
તમાકુ મેં પેલી એ નાખીને પીવું માં ચલમ.
પાણી પાણી તો ઘેર પડી હોય કે ખેતરમાં જઈ પાણી લાવું?
બાબા હોભળો પેલા તમે હું કહું લાગે છે બેરા દેવો.
તાણ એ કને ડેરો કીધો લે,
એ બાબા વધારે હોભળી ભાઈ.
એને હું ગાળો દી?
શું કરશો હું તને?
એ એ શેઠો ઈ કને વાત કર.
બાબા આ તો કેવું કરી ગયો. હવે આપણે માગે ઓકો માલી ધોકો શું લેવાનું આપડે તો.
લે ઓખો આલો કે નહીં કે પછી
એ ગાળો કઈ દી લે. અમે એક દી પેલો રોબો બનાવ્યો.
હાકો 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 આપણે ભગવાન નહીં આપણે આ આ પડી
તાણ ગાળો દી રોબા વાત કર કઈ ચોલા આવો તમે.
ઉભા રહો, અલે કાકા ઉભા રહો,
જુઓ. આ આ લેવું છું.
હું
અલે કાકા ઉભા રહો.
આ આ રહ્યું
અરે આ તો મારું હોય, તારું થોડું હોય.
આ પડી એ
મારે પીવું હોય.
અલે
કાકા હોકો માંગે છે બા.
અલે ચાલના ગાળો દે દે લોબા હાથ કરી કરીને હમણાં બેવાન દેવાડો તો એકે ઉભો
યાર અમે
અલે મારા બાને કેમ ગાળો દેવા તમે?
રહેવા નહીં. ધોકો ધોકો કરીએ, ધોકો દાલુ પણ વાપરતો નહીં, ધોકો ધોકો કરો તોય.
ગાળ નહીં દીધી, અમે કીધું કે ઓકો લેવો અમારે
અલે કાકા બા આપણો હોકો આલ્યો પીવા તો પીવો હે.
આ ઓકો કે એમ?
પીવા, ઓકો લેવો. ઓહો,
હા હોકો કી હે.
હા હા એમ ક્યાં કે તાણ.
તમે અમે ઓકો કે તમે ધોકો બતાવો.
એ બા હોભરતા નહીં યાર.
અલ્યા પણ મારો ઓકો આવું હ, ઓકો બગડ્યો હ.
બગડ્યો
આ હું બીડી છે કે છોકરાએ લાવી આલી છે બહારની ચે ગોમની કાળી મેં છે.
બતાવજો હારી.
હળગાય તો ખબર પડતી નહીં કે લાગે કે ઓલાઈ જાય.
પણ આ ફોટો છે આટલો બધો આપે એવું તો
પીતી વખત પીપુડી વાગે તાણ.
આપજો મને બતાવો યાર, માર તો ના મને આલ દે તમે.
હું
અરે બીડી તમારી
ના તમે બીડી આલছি ભા તમે.
એ લાય લે.
વાહ, લાવો કે
હા મને એક લાવી આલી છોકરાએ તો તને જોઈ હાલ દઉં વારી.
કેટલો ટાઈમ છે પીધું નહીં, પીવા દો, મારે પીવું હજુ લે.
હું લે આવું હે?
આ લેવું
પડવાનું નહીં ના.
આપો બા, આવું ના કરે બા, આપો બા. તો નેચું મૂકી તમે લઈ આવજો.
લાય હું પીવું ભાવ ભરતા હું પીવું લાવ.
ઓય લે છોકરા પકડ.
લાવ.
આ ડોહા છે કે શું કરો આયા ખબર પડતી નહીં કોઈ.
મને એ તો ખેંચવા દો. લે હોપતા નહીં
તારે હું વેચવાનું હે?
ઓભળો મારી વાત તમે.
આ ઓકો મને એક પીવા દે કે પણ મારા તલબ જતી રહે.
પેલા પોણી ભરી આલજે પી લે.
અરે આ ડોહો તો વાપરતો જ નહીં, આ ડોહો તો વાપરતો જ નહીં.
હા પોણી પર લાવ હું. ના હું પોણી પર લાવ.
શું કરવાનું તમારા ડોહાન?
અરે ઓકો પીવાનું તો પોણી નહીં પીવું અમારા.
ઓખો કહીએ એટલે ધોકો આપી, અમારે તો પીવું છે એટલે શું કરીએ, વાપરવું પડે. શું કેવું નહીં કોઈ નકર આપો કોણ વાપરે, કોઈનું ના વાપરીએ.
ચાલ
હું લેવા વાપરવું પડે?
ધોકો લ્યો.
ના ધોકો નહીં કીધો, ધોકો પણ
એક એક લેવાની નહીં તો ધોકો લેવાની.
ના.
આ
તમે હું કીધું ઓખા વાત કરી કે ના કરી?
ત્યાં હાર્યો ના.
અરે આ ડોહો તો બેરો થયો, બોલ શું કરવાનું હવે?
લે કાલે કીધું બેરો
જો નહીં બેરા થયા તમે તો
તે હું બેરો થોડો ઉતારો વાપરું બધું એ
એટલે ડોહો પણ હોભળ હોભળો ખરા પણ
તારો ડોહા આપણે વધારે બોલે ને જલ્દી આપણી પડે.
એવું લાગે આમ કે બેરા પાછા અને આમ હોભળો પાછા.
આ ચાલુ છે ને
શું કહ્યું?
ઓન કોઈ નહીં.
ઓખો કરાવીને પરાઈ લઈ ગઈ આમ બાંધી ના હોય તો આ તો લઈને દોડી નીકળી.
ઓખાવ કરી લો તમે, પીવો આમ.
ભાવ ઓખો લાવો કે ઓખો તો પીવાનો આમ આવે આમ કઈ પીએ
પાલું ભરી આલ ને આમ કઈ પીવો એ રે જજે.
હા ભરી આવ લ્યો હું ભરી આવું.
આ ભાવ વધારે ભરી શું કરવાનું છે તમે?
આપે તો પાણી પીવું હો.
પાણી પીવું નહીં તો બા તો કઈ હેડે ઉભા રહો, ઉભા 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 ઉભા, બસ આટલા ઉભા ઉભા.
એટલે મારે દોડે જ જોઈ નહીં આલે મને લાગે.
અલે ચેડી ચેડી તમે એવું લેવા આવો?
તમે ક્યાં જો હું કહે તો પછી ક્યાં બોલી
હા પેલો ઓખો આવે આમ કઈ પીવાનો રે લાવો.
પેલો ભરવા જો પાલું આમ કઈ પીજો તું તમે તાર તાણ.
એટલે પાણી નહીં તો આમ તમાકુ ભરીને પીતા આમ ઘરું ઘરું બોલાવી રહ્યું.
તો આમ નહીં પીતા આપડે પેલું આમ કરી પેલું ધુમાડો નીકળે. જો હું બતાવું. હા જો એ તો સીલે હાલું નીકળતું એ નહીં. મારા પણ આ પડ્યું એકલું શું કરવું હવે કયો?
આ તો પેટી હે.
તો હળગાઈ નહીં પીવાની.
તે હળગાવો હોય કે દેતવા
ના નહીં હળગાવાય, મારે ચલો પીવાની, હુક્કો પીવાનો આમ કેટલો ટાઈમથી પીધો નહીં, અઠવાડિયું થઈ ગયું.
મારો ધોકો હળગાવો તારા.
આ ધોકો ના ભાને કોક શોખ છે તમે.
પા પેલો ઓકો પીવાનો આવે ને આમ કરીને તમાકુ ભાઈ ધુમાડે નહીં કરતા ધર આમ એનો ઓકો લેવાનો છે.
હા, આપણે આ ધોકો નહીં કહેતો હું.
તમે એમ કઈ ગાળો જ નહીં જતા ને
ના ના ભા, ખારો નહીં દીધો,
તારા ધોકો લે ઝૂંટાવે.
એ તો બતાવતો તો હું કહું ઓકો લેવાનો, ધોકો નહીં.
એટલે હો ભતો નહીં ડોહો, આ તો બે લમણો મેલું છે.
વાહ, આખો મૂકી જાય પેલા, આ તો જતી રહે, હું કરે પછી ભાઈ તો આમાં આવું છે પાછું પલળી જાય તો.
હા મેં કીધું ઓહો પણ
હા તો ડોહો જોવો હજુ લઈ ના લે તો સારું. પડાઈ લીધી ને તો હું જ્યો, નકર ઓના કરતા શું કરવાનું? મારે ઘેર બહેરું પાછું કે પેટી નહીં, ચોમાસાની પલળી ગયું તો શું કરવાનું મારે તો?
હા અરે અરે બે ડોહા છે કે ચોઈ આયા, હું બોલો ખબર તો પડતી નહીં, ઓન ખબર ના પડી જાય કે હું બેરો હું.
એટલે પણ બેરા છે આપણે શું કરવાનું? ઓકો તો આવતા નહીં આપણને.
હવે કોક કરી ઓન કાઢવા તો પડશે, નકર જો અરે કશું મિલશી નહીં. મારા પર આ એક ધોકો હતો, ધોકો હાલ તો કોક ધોકો હળગાવવાનું કહેતા હતા.
ઓખો ચૂંટાઈ લઈ લેવો
ધોકો ના ડોહા પાસે શરમ લેવાની.
ના ના, હું મારે કહું ઈવન જવા તો નહીં, એમને તો કશું હાલવું નહીં, વધારે ટેટે કરે ને તો બે દેવાળું.
કે ગુજામ હાથ તો ગાળ હોય તો વળી ડાબડી તમાકુ હોય તો જોતો ખરો યાર ગુજામાં.
તારું ડોહો અડવા નહીં ધોકો.
એ તમારે કોમ પતિ નીકળવાનું કરો લ્યા.
ના ભાઈ, અમારે થોડું કોમ છે હજુ.
હું કોમ
આપો કઈ પીવું છે.
તો હોઠ આમ આમ કરો ને થોડા તો મને ખબર પડે.
હા હા, ઓમ ઓમ પેલું ઓમ કઈ નહીં આપણે કરતા એ કરવું.
ઓમ ઓમ
એટલે પેલું ઓમ ઓમ નહીં, એ તો જેનું પડે આપણે ઓમ નહીં પીતા, પેલું ઓમ કરીને ઓમ કરીને પેલું ઓમ કરીને.
પેલું હતું એ
હા, રવા દે. ચમ ઈવન ચમ આવા તમે એવું થયું?
અડો ચમ મારા કીધા અડો ચમ તું
એ ભાઈ ઓખો લેવાનો ભા ભા તમે
પૂછ્યા વગર મને અડો ચમ
આખો આખો તમે સંચય રાખો.
હું ગુજામાં કાઢ લો ભળો હો મારો.
ના ના, આખો આખો.
સમજ્યા નતા બેવાને બે બે દેવાડે પછી.
ના ના, મને બેસી તો આપણે પણ કોમ નહીં થાય, આપણું કોમ કાઢવાનું આપણે.
એટલે પણ અરે હા ભૂલી જાય એમ કે
ઓય ચેટો ચેટો રા
આખો આખો તમે સોચી રાખો. આપણે બધું ભૂલી જાવ વાંધો નહીં, આપણે પેલા કોમ કાઢી નાખીએ આપણું, પછી એ તો થઈ પડશે.
મારા ગીધામાં જ ગાલો.
તો ભાના ગુદામ કોઈ નહીં સર, કોઈ જો કોઈ નહીં
એ અડે નહીં તું યાર, અડે નહીં.
ઓખો છે પેલા પેલા ગુજામ જોઈએ
લાગતું નહીં. પેલા ભાઈ આવ્યા ને લઈ ગયા લાગી, કોક કરીને કરિયાણો એનું.
એવું જ લાગે. તું પા તું ડોહભાઈ વાતો કર, હું આપા પાછળ ગુજામ કાઢ હોય તો.
અરે બાબા, પેલા ભાઈ શું છે તમે હંગાતા થાય?
હું
પેલા ભાઈ હતા છો જ્યાં જોડે જવું પછી. પેલા ભાઈ જો છે આપણે જોડા હતા.
રાગ બોલ ના, હું બેરો નહીં, ફોનમાં ડાક પાડે.
હા, નહીં નહીં, હા તો છે પેલા ભાઈ આપણો, પેલા ભાઈ તો છે આપણા હતા એ
આવો આવો
કેટલા મોકલી જતા દેવો.
તમે પીવા નતા જતા પાણી?
ના, પોણી નતા કહેતા. પેલો આપણો હજુ કહું રે પીવાનું કહેતો હતો. પોણી તો આપણે પીને આવ્યા હતા.
હા ઓમ પેલા ના તો આપણે હા ઓમ કઈ ઓમ એડ્યું હાલો તમે.
તો આવા ભાને ખબર
બીડી પીવી હે.
બીડી તો બીડી લાવ ચાલશે.
હા ઓખો ના.
હવે મારે ઓકો બરાબર પેલી પાઇપ તૂટી જાય બરાબર, એટલે હું પેલી બીડી એક લોબી લાવી આલી પીવું, પણ તને તો એને ના હાલું.
હા,
એક આ જાણી પડી છે દેશી ટેલિફોન લે,
અરે આવડી કેવું થ?
પીવી હોય તો પી, ને કોઈ નહીં, મારા હું ડોળા ના કાઢે.
વાહ જીજે ટુ.